જય શ્રી રામ. કચ્છની વીર વસુંધરાની વાતો લઈને ફરી એકવાર આપની સમક્ષ આજે ઇતિહાસ કહેવો છે મારે કચ્છના રાજગોર બ્રાહ્મણોનો, સાથે સમાવંશે કઈ રીતે જાડેજા અટક ધારણ કરી એ વિષયનો. તો આ વિડીયોને ખૂબ જ શેર કરી નાખજો. અગાઉ આવા ઇતિહાસના મેં બે વિડીયો આપની સમક્ષ રજૂ કર્યા છે. એમાં આ બંને વિડીયોમાં આપે ખૂબ જ સારો રિસ્પોન્સ આપ્યો. અંતરજાળની વાત કરી આપણે, માંડવીની જેઠીબાઈ ખત્રીની આપણે વાત કરી. મને જોઈને પણ ખૂબ જ આનંદ થયો કે ઇતિહાસની વાતો આપને ગમે છે. આજના ફાસ્ટ યુગમાં, ફિલ્મી યુગમાં, ક્રિકેટના યુગમાં, ગેમના યુગમાં યુવાનો ઇતિહાસને સાંભળે છે એ પણ ખૂબ જ મોટી વાત છે અને ખૂબ જ શુભ સંકેત છે. તો આ વિડીયોને પણ ખૂબ જ શેર કરજો. વાત છે બારમી શતાબ્દીની. કચ્છમાં લાખોજી અને લાખિયારજીની સત્તા જામેલી હોય છે. લાખોજી અને લાખિયારજી જામ જાડાના દીકરાઓ હોય છે. જામ જાડા એટલે લાખા ધુરારાની પેઢીમાં જામ જાડાજીનો જન્મ થાય છે. જામ જાડાજીને પુત્રો ન હોવાથી એના નાના ભાઈ વેરાજીના પુત્રોને દત્તક લે છે. મોટા લાખોજી અને નાના લાખિયારજી. એટલે લાખિયારજી અને લાખોજીની જે પેઢી પાછળ ચાલી એણે જાડેજા અટક ધારણ કરી. મતલબ પિતાનું જે દાદાનું નામ છે જાડોજી, જાડોજીએ વેરોજીના બે પુત્રોને દત્તક લીધા, જેનામાં મોટાનું નામ લાખોજી, નાનાનું નામ લાખિયારજી. એટલે જાડાના પુત્રો જાડેજા, એટલે એમની અટક જાડેજા પડી. એટલે કે આ જાડા જાડાના એટલે જાડેજા. આ બંને પુત્રો નગર સમેત કચ્છમાં ઉતરે છે. પ્રથમ પદ્ધરગઢને પોતાની રાજધાની બનાવે છે. પદ્ધરગઢ ઉપર જામપુરાના પરાજય પછી ચાવડાઓની સત્તા જામેલી હોય છે. ચાવડાઓને હરાવી અને જામ લાખોજી પદ્ધરગઢને પ્રથમ રાજ રાજધાની બનાવે છે, પણ પદ્ધરગઢ એમને ગમતો નથી, એટલે એઓ તેઓ આગળ વધે છે. થોડું આગળ વધતા રબારીઓની વાંઢો આવે છે. એ રબારીઓ ત્યાં ઘણા સમયથી રહેતા હોય છે, પણ રબારીઓને ત્યાં જત લોકોનો ખૂબ જ ત્રાસ હોય છે. આ વિષય રબારીઓ લાખોજી પાસે મૂકે છે. લાખોજી ત્યાંથી જતોને ભગાડી અને જે રબારીઓની વાંઢ હતી એને લાખિયાર વીરા નામ આપે છે. લાખોજીના નાના ભાઈ ઉપરથી લાખિયાર વીરા એ નખત્રાણા પાસે આજે પણ ગામડું નાનું એવું ગામ છે જે કચ્છની બીજી રાજધાની છે. અને રબારીઓ જામ લાખોજીને પોતાના સરદાર તરીકે સ્થાપિત કરે છે, માન્યતા આપે છે. કચ્છની સત્તા ખૂબ જ મજબૂત થાય છે. જામ લાખાથી રાયધણજી જન્મે છે અને રાયધણથી રાયધણજી પછી કચ્છનો ઉજળો ઇતિહાસ આપે અગાઉ પણ સાંભળેલો હોય છે.
લાખાજીને તો રાયધણજી જન્મે છે, પણ એમના નાના ભાઈ જે લાખિયારજી છે એને સાત પુત્રીઓ જન્મે છે. અહીંથી રાજગોરોનો ઇતિહાસ સ્ટાર્ટ થાય, તે શરૂ થાય છે. ધ્યાનથી સાંભળશો તો આપને સમજાશે. આ સાત દીકરીઓ મોટી થાય છે એટલે સગપણની વાતો આવે છે. હવે આપને એક વાત વિશેષ કહી દઉં કે કચ્છના સમાવંશના જાડેજાઓના મૂળ ગોર હોય છે, મૂળ બ્રાહ્મણો હોય છે, એ સારસ્વત બ્રાહ્મણો હોય છે. આ વખતે પણ સારસ્વત બ્રાહ્મણો જ છે લાખોજી સુધી. સારસ્વત બ્રાહ્મણને લાખોજી કહે છે કે હવે આ દીકરીઓ ઉંમર લાયક થઈ છે, આપણે એમને પરણાવી છે. તો એ બ્રાહ્મણ જાઓ, આમના માટે સગપણ ગોતો, આપણાથી ઊંચા ગોતજો. રાજપૂતોમાં એવું એવું એવી માન્યતા છે કે આપણે જ્યાં દીકરી આપે એ થોડા આપણાથી ઊંચા હોવા જોઈએ, અને જો ઊંચા ન મળે તો કમસે કમ સમકક્ષ તો હોવા જ જોઈએ. સારસ્વત બ્રાહ્મણ ફરે છે આજુબાજુના વિસ્તારોમાં, દેશ ફરે છે, પણ ફરતા ફરતા પાછા આવી અને લાખોજીને કહે છે કે બાવા, આથી ઊંચા તો ઠીક, એટલે કે તમારાથી ઊંચા તો ઠીક, પણ તમારી સાથે બેસી શકે, સમાવંશનો મુકાબલો કરી શકે એવું મને કોઈ મળ્યું નથી. એટલે હવે આપણે આ દીકરીઓને ક્યાં પરણાવશું? લાખોજીનું સ્વમાન ગવાય છે કે ક્યાં નીચી જગ્યાએ તો મારે દીકરીઓ કેમ આપી? આ વાત સ્વમાની દીકરીઓને ખબર પડે છે. લાખોજીના નાના ભાઈ લાખિયારજીની સાત દીકરીઓને આ વાતની ખબર પડે છે. તમે વિચારો, બાપની ઇજ્જત શું હોય, કુળની ઇજ્જત શું હોય? બારમી શતાબ્દીમાં સમાવંશની જાડેજાઓની દીકરીઓ કઈ રીતે પ્રસ્થાપિત કરી? દીકરીઓને ખબર પડે છે કે આપણા આપણા સમકક્ષ કોઈ રાજા નથી, આપણી સાથે બેસી શકે એવો પણ કોઈ રાજા નથી, એટલે અમે નીચામાં, અમારાથી નીચામાં અમે નહીં જઈએ. આ દીકરીઓ અગ્નિ સ્નાન કરવાનું વિચારે છે કે હવે આખું જીવન પિતા ઉપર કલંક બનીને કે બોજ બનીને બેસવું એના કરતાં પોતાની જાતને અગ્નિને સમર્પિત કરવી એ અમારા માટે સ્વમાનનો વિષય છે. અને કચ્છમાં એક સમય પ્રથા હતી જાડેજાઓમાં દૂધ પીતી કરવાની. આ પ્રથા પાછળ પણ આ જ કારણ હતું કે અમારે કોઈના સસરા કે શાળા બનવું નથી. આવું ઇતિહાસ લખે છે કે લાખોજીનું એવું કહેવું હતું કે અમે કોઈના સસરા કે શાળા નહીં બનીએ, મતલબ અમે નમશું નહીં. એના કારણે સમાવંશમાં દીકરીઓને દૂધ પીતી કરવામાં આવતી એવું ઇતિહાસ લખે છે. એટલે આ દીકરીઓ પણ અગ્નિ અગ્નિની સાક્ષીએ પોતાની જાતને સમર્પિત કરવા તૈયાર થાય છે. લાખોજીને સંશય થાય છે એટલે સારસ્વત ગોરને પૂછે છે. સારસ્વત ગોર ના પાડે છે કે આ અધર્મ છે, આવું ન કરવું જોઈએ. ત્યારે બીજા ઔદિચ્ય બ્રાહ્મણ પણ પાસે હોય છે, એનું નામ હોય છે હરદાસ. હરદાસજીને લાખોજી પૂછે છે ત્યારે હરદાસજી એમ કહે છે કે ના, આ યોગ્ય છે, આનું પણ પ્રાયશ્ચિત છે બાવા.
તમને પાપ નહીં લાગે, પાછળ હું એનું તમને પ્રાયશ્ચિત કરાવીશ. એટલે એની વાત માની અને લાખોજી દીકરીઓને મંજૂરી આપી દે છે, સહમતિ આપી દે છે. સાતે દીકરીઓ અગ્નિ અગ્નિની ચિતાએ પોતાના જીવનને સમર્પિત કરી નાખે છે પિતાની આબરૂ માટે. જે તે સમયે જે પણ માન્યતાઓ હશે, આજે તમે જુઓ કે ક્યાંક ને ક્યાંક આપણા દીકરીઓ લવ જેહાદમાં ફસાય છે, વિધર્મીઓ સાથે ભાગી જાય છે, ત્યારે બારમી શતાબ્દીમાં પણ આવી દીકરીઓ આ કચ્છની ધરતી ઉપર જન્મેલી. પાછળથી હરદાસજી જે ઔદિચ્ય બ્રાહ્મણ હતા એને અફસોસ થાય છે કે મારાથી અધર્મ થઈ ગયો, ખોટું થઈ ગયું. એટલે એ પણ દીકરીઓની જેમ પોતાની જાતને પોતાની પત્ની સાથે અગ્નિની અગ્નિને સમર્પિત કરી નાખે છે. એ પણ આત્મહત્યા કરી લે છે અગ્નિએ ચડીને. પણ જતા જતા એ લાખોજીને કહી જાય છે કે મારા પછી મારું જે ગોરપદ છે, કારણ કે હું સમર્પણ કરી રહ્યો છું તો મને કચ્છનું ગોરપદ મળવું જોઈએ અને મારા પછી મારું ગોરપદ મારા જમાઈઓને મળવું જોઈએ. એટલે હરદાસજી અગ્નિની સાક્ષીએ પોતાની જાતને સમર્પિત, અગ્નિને પોતાની જાતને સમર્પિત કરી નાખે છે. એમની પત્ની પણ સજોડે બંને અગ્નિ સ્નાન કરે છે. એટલે એના બે જમાઈઓ કરણજી અને નારાયણજીને કચ્છનું ગોરપદ મળે છે. આમ પરંપરા એવી છે કે એક બ્રાહ્મણ નિવૃત્ત થાય એટલે એની ભાયાતમાંથી બીજા બ્રાહ્મણને નિમણૂક કરવામાં આવે, પણ અહીં એવું થતું નથી. હરદાસજી પોતે ઔદિચ્ય હોય છે, પણ એમને પોતાની ભાયાતમાંથી ગોરપદ માટે નથી બોલાવવામાં આવતા, એમણે પોતાના જમાઈઓને ગોર બનાવ્યા. એટલે ઔદિચ્ય સમાજ આ જે બંને હરદાસજીના જમાઈઓ હતા એને હતા એને નાત બાર કરે છે. અને પછીથી ઔદિચ્યમાંથી આજે બંને કરણજી અને નારાયણજી નામના વ્યક્તિઓ રાજગોર અટક કે રાજગોર જાતિ ધારણ કરે છે. અને ત્યારથી કચ્છના જાડેજા વંશમાં વંશને આ બ્રાહ્મણો મળે છે જે રાજગોર નામથી વિખ્યાત થાય છે, પ્રખ્યાત થાય છે. પણ કચ્છના મૂળ મૂળ જે ગોર છે એ સારસ્વતો છે. પણ જેમ આપને કીધું કે લાખિયારજીની જે દીકરીઓ જે રીતે અગ્નિની ચિતાએ ચડે છે, હરદાસજી ઔદિચ્ય હોય છે એ સહમતિ આપે છે, સારસ્વત બ્રાહ્મણો ના પાડે છે. એટલે હરદાસજી પણ અફસોસના કારણે પોતે પણ આત્મહત્યા કરી લે છે અને એના જમાઈઓને કચ્છનું ગોરપદ મળે છે. અને પછી આજે નારાયણજી કરણજીના જે વંશજો થયા એ જાડેજાઓની જે અલગ અલગ ઓઠોજી કે દેદોજી કે જે જે શાખાઓ છે એના ગોરપદ તરીકે નિમણૂક પામે છે. અને આ રીતે કચ્છનો જે ઇતિહાસ છે એ સુવર્ણ અક્ષરે લખાય છે. તો આ વિડીયો પછી આપને કેવું લાગ્યું, આપના પ્રતિભાવ જરૂર મને કમેન્ટમાં મૂકજો અને આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. ફરી આપણે મળશું. જય શ્રી રામ.